એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
આ મારા બેટા હમણાં વહરાત પડ્યો કે માર તો એડા કાળા ફટ પડી ગયા. સારું કરી પેલા ડોલ મોયનો અશારા ને કે ઈએ પલળી જો ને એ કાળા ફટ પડી જવાના હતા. એ એ લા વને વળી શું છે?
શું કરો કા?
કોઈ નહીં, એડા ખાચરું છું.
એડા ખચરો?
હા,
મારે કોમ હતું.
તારે વળી શું કામ પડ્યું કે કે શું
કોમ છે તમને નહીં યાદ?
શું વળી તું નવો કુર્તો પહેરીને આયા એ ખબર છે મને તો.
યાદ એમ નહીં, આ કોક છે.
તો આજ કોક વળી મારે એડા ખાચરવાનો વારો છે.
અમા બધી ડોસા અમા બધી ખબર પડતી નહીં.
શું એ?
આ કોક છે.
આજ તો બુધવાર છે.
એ મારી લીલી પીળી વળિયાળીનું ફૂમતું રે, ફૂડનો હેસકો ઝોલા ખાયો છે.
ના, ગુરુવાર છે.
આ શિવરાત્રી નહીં, સકરે બકરે ચમ કોઈ લાયા નહીં? કર્મ કર્મ જોઈને આવ્યો. માં ભાઈ તો બે થાપુ છોડી ચમ કે કે તાર બાપ લાયો જ નહીં કે સકરીય ચોથી રોધીને હાલો.
હોદના લાવશો, હોદના લાવશો,
શું અદા લાવશે? અમે નતો કીધું કે કિલ્લો બટાકા ને કિલ્લો સકરિયા લાવવાનું કીધું તું, લાયા જ નહીં.
લાવશો, લાવશો,
શું લાવશે? શિવરાત્રી જતી રહેતા લાવવાના
હોદના લાવો છો.
હોદના લાવા છો. એટલે લાયા નથી.
એટલે પણ પૈસા નહીં લ્યા.
તમે તો કદી ખીલા ફૂંચી ખાવા હોતું નહીં, બીડી પીવા પૈસા નીકળે. વાત કરો
શું હતું બીજું કે?
બીજું ઉભા તમે ખચરો હું લાવું.
કે આખા આખા ગામના મર વન શિવરાત્રી આવી ગઈ છે. અમને શકરી લઈ આલ્યો ને તે માં બે ખાઈ દો. માર તો એક બટાકું ના રાખો, બટાકા જેવડા છે અને બટાકું ખાવું નહીં જાવ. ટૂંપો ખાવા મેલ સોનું મનું મેલ
અરે ટૂંપો નહીં ખાવાનો.
તો ટૂંપો, એટલે ટૂંપો નહીં ખાવો. એટલે કલકર કે ભાઈ લઈ આલ છું વધના બટાકો.
પણ કાકા ટૂંપો ખાવા નહીં કેતો, મને એસકો બચાનો, એસકો મારે એસકું છે
તો એ જા એકલો અમાર ડોકલા કાઢવા દે.
પણ નહીં આવડતું મને. બોતે પેલા લગન બચાનો કે પેલા લેબડે
એટલે બોચકી માં નહીં કઈ
પણ કાની પમરા મત બેઠું છે.
બોચાવાનો
ઈ તો બતાઈ જા.
પણ મને નહીં આવડતું કાકા બોચાનો. તમે પોર બોચ્યા ને તો મસ્ત આમ આ ડબલ બે કલરની દોરડી લાવ, હું જોવો બે કલરની
બોચી જા. બોલાયો જા બોચ એકલો, મારા ટાઈમ નહીં. હા, આવ્યું યાર કો બોતવો.
છોકરીએ લઈ આવવાનો નહીં કે એસકો બોચાનો નહીં. અમને પાછું ઊંધું થાય પારો હમણે
શું ઊંધું થાય?
કોઈ નહીં આવું બોચાનો હડો.
કોકતા થા, કોકતા થા, હું આવ
તમે હેડો નહીં આવતા ભાઈ. પેલા મોપતા પાન છોકરાને ચો એસકો બોચ્યા ને મોપતા ભાઈ તમે તો બોચાનતા જ નહીં
તો બોચાલે તો નવરા બેઠા, નવરા નવરા બેઠા છે બધા, હું નહીં નવરો.
તાણે પછી શોભાબાન છોકરાએ બોચ્યા ને હોય. ના તમે એકલા કોણ વાળા છો તો બોચાનો જ પડે છોકરાને, એસકો ના બોચાનો પડે.
હા, જ કે પકડ છોકરાને હસકો બોચાલ્યો ભલે.
ઓ સક્રિય લાયા નહીં.
લે હેડ કે ના મિલ્યું બૈડામ
મેકતા તો આવડે, બીજું કોઈ આવડતું જ નહીં.
હાડો કી.
આ છોકરું મારું બધું ને સાયકલ વગર તો નિહાળે નહીં જાતું. આ ચેને ઉતારીને આવ્યું ને આ પંચર પાડીને આવે છે કે ચોથી પંચર પાડીને આવે છે.
હા તારી સાયકલ પરથી મીકો હવે આ સાકરિયા લઈ આવવાનો.
ચમ ચમ ને સાયકલ પડતી મેલું અને સકરે ખાવાનું જાસવાનું મને એક બટાકું પડ્યું ઘરમાં ખાઈ રે સકર.
ના મને એસકો બચી આનો હતો.
એટલે આ સકરે હોદના લાવશે અને એસકો બેસકો કોઈ બોતો નહીં.
ના
સકર ખાઈને મોજ કરો ખાલી એમને.
સાકરિયા માથો ખાવો
લે નહીં ખાવા હોદના લાવશે.
તો મને તો લઈ આલો હાલ.
અલ્યા
અને કે એસકો બચી આલો મમ્માના લેબડે.
મને ખબર છે, હું સકર લઈ આલો ને તો હમણાં તમે તારી માન તું બે ખાઈ ગયો, મારા ભાગમાં કોઈ ના આવે એટલે હોદના લાવશે.
ના કે મુલો બા ભણવા નહીં તું પાછો.
તું જાજે ભાઈ, ઓયથી મગજ ખાયા વગર જાજે.
ના ના જો લઈ આલો જો.
ઓ તારે ઓય તો કોઈ કહેવાય જ ના. તરત તો ટૂંપો ખાવા હેડ્યારા, તરત તો ટૂંપો ખાવા હેડ્યારા.
ના કે હું તો પાડે જો પાછો. તો મને એસકો બચી આલો તો
અને જો બચાલો એસકો
મમ્માના લેબડે.
એ મોમાન લેબડા નું તો તું લેતું જ ના. મારા પોરે માથા કુર્સી થી શોમાં હંગાય બીજે ચોક જગ્યા કો છારી બચાલું.
નહીં તો મને તો એને બચી આલો તો.
અરે ના નહીં મોને હળો આવે. અને આવડું મોટું પોઠું તા બાય બોચું તું દસ કામ તું હેડ પછી હેડ હેડ ફોન મોન.
ત્યાં કાકા ઉતાળા હેડો કે
લે આટલો દુસવાળો હેડો ને કામ મિલ્યું એક
મેલતા જ આવડે હે સાવડે ને હેસકા મેથવાનું છે. એ કાકા ભૂલ ગઈ, આ તોકો નહીં લાવો, હું ટોળડી લેતા આવ્યા.
એ છે જ કે શું
ઓમ ઊંઝા ઊંઝા
લે એ તું હેડકી એમ કરે આગળ.
એટલે એમ નહીં, ઓમ જો ઊંઝા ઊંઝા. એટલે પણ વાત તો આ ડોહલું અપડતું જ નહીં પાહું વળી. હું શું હું હું શું કહું, જોઈ આપણે રોટવા છે કે બે અને એક મસ્ત ઢોળી લાવવા પડી. અને આમ પેલા પેલા રાધા કૃષ્ણ નતા હેસતા એવી રીતે હેસવાનું, બટાકું ખાવાનું. તમે શકરી ખાધો, હું બટાકું ખાયું.
ના આપણે બરાબર છે તો કોઈ
પણ બટાકા ચકારી ચલ લાયા છે કાંદુ ધુડિયો.
ના કા કાકા હું ગીત ગુ મસ્ત ગા છે કે યાર.
હમણાં મિલ્યું એક. ના ગાવ નહીં, ના ગાય ગાવ નહીં.
ના થોડુંક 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 હું સિંગર છું. એ મારી લીલી પીળી વળિયાળી નું ફૂમતો રે હુડાનો હેસકો ઝોલા ખાય છે.
ઉડા ઉડા ના કર, ના મિલ્યું એક.
કોઈ ખાલી જગ્યા ગોતવી હતી કે મોમાં લેબડો જ ગોચો?
તમે મને અહીંયા પહોંચ્યા તો તમે પીવો છો એટલે.
અને હું બીવું છું?
ઓવે.
અલ્યા એ બીવા તો નહીં, મારો આખો છે. હેડ હવે તો મોમાં લેબડે એસકો બેસતો હશે, વાર કોણ આવે હવે? મોબતો ને છોકરો દે જ છે.
અલા કાકા ચો લઈ દો આવું
હેડકી ઓછું બંધ રાખજો, ઓછું ના કરતો.
લઈ દો. અરે રે વા કાકા મને હેસકો બચ્યા છે કાકા. હેસો તો અરે અરે એ કેમેરામેન ફોકસ. હા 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 મજા આવી મજા, હા મજા આવી ગઈ આજ તો. હા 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 મારા કાકા હેસકો બચ્યા છે.
એ ભોવ ઉતર લ્યા.
એ કાકા કોક આયો કોક આયો કોક આયો કોક આયો આયો આયો.
અલ્યા ભોય ઉતર ના કામ લાકડી બૈડા મેલ્યું. ભોય ઉતર સોનું મોનું.
શું લ્યા? શું હે?
આ ઓય એસકો ચમ બોતો તમે?
અમાર મરજી થઈ.
શું તમારી મરજી એટલી વળી, તમારી મરજી એટલી. ઓય એસકો અમારો જ બોતા છે.
ધમકાવે છે લ્યા.
તમે અમારા પેલા ચમ બોચી નશો, અમારા પેલા ચમ બોચી નશો.
પેલી કરા બોત, પેલી પેલી કરા બોત. એ ગમે તે અલ્યા પેલી કરા બોતો ના કરા, મજા નહીં આવે.
તારા બાપને કે કે તારા બાપે લેબડો વાયો તો.
તારા કાકા અમે
શિવરાત્રી દાડા
ત્યાં મજા અમને નહીં
ધોચું
ખાવી
આવે.
ગાડી નાખી કે.
તાર કાકા ધુચ્ચું ઢીલું થઈ જાય લેબડો અમે વાયો તો.
પડશે અમને.
એ કાકા આ લેબડો આપણે વાયો છે
એ કાકા, એ તમારું ધોચું
હા હા,
આપણે.
કાઢવાય કે?
આપડે વાયો હે.
મોતા તમારે આટલા બધા તો ડાળા છે ની બોધો કે ની ટૂંક પેલા કે ટૂંક પકડીને મરી દોરા.
હા અહીંયા અમારો એસકો બોતા છે,
અહીંયા તો અમારો જ રહી છે.
ઓય તો અમારા
અમારો બોતા છે. નકા હમણે લાકડી બૈડામાં મેલીશ ને તો હોબા ઉપડી જશે હમણે કાલિયા
લ્યા મારી ચડ્ડી પહેરીને રાખ.
અમારા વડ
લ્યા પેલી કરા જો કે નકા
પોપટ.
અમારા વડવાયા અમારા વડ
હમણાં લાલ માતા તાકડો તો રાવણ.
અલ્યા તું આખું જા, આખું સોનું
લે રાવણ રાવણ
એ કાકા થોડી એહસાન નહીં જતા
મોનું.
કે છોકરા એધી વાત કોણ આડું આવે
મોતા પા અમારે એહસાન થયું તે લોકો મોતો
જતા રહો. પેલી કરા બોતો તો.
હા રે સો રે સો.
એ કાકા કાકા
ઉતાર
યા ગો માર
અલ્પા એસ
લા અલ્પા વાટી રાખી હોય તું જા.
લા તું કશું લાલ માતા
એ કાકા મારો એસકો તોડી નાખો.
અલ્યા તું શું યાર છે લ્યા? હા
યા શું તો મુજ
એ કાકા
ખાઈ પડ્યું તો સોનું મોનું.
એ કાકા તો
હા લે લે અલ્પા એસ.
અમારો છે જો એસકો.
એ પોપટ સોડલ્યા.
છોકરા લઈ રે, છોકરા લઈ રે,
એ તાલિયા કુર્તી
છોકરા સોય સોય
આ મોટો લે મોટો છોડ યાર.
એ કાકા આ તો એસવા જ નહીં દેતા.
યસ કયું આડો આવે?
તમે મને માર્યો
પણ પેલા કણ બોતો કે ઓમ પેલા કણ
લ્યા ઉડા તું મારતી આમ તો છોકરું છે અને માર હોમે મત પડ.
તું ચાડી પેલી ચાડી મારી કેતો
પાછું સડકે
યશ પર ખાવ પર તું યશ
એ છે જ કે તાર.
તને તો બૈડા મેરું લાકડી પહેરી.
એ અલ્પા ખુરે લે
એ અલ્પા રોટું લાય લ્યા. ઓય લા ઓય યસકો બોતલો લાગ.
કયો બા ચા બા પપા પપા પા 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 અલ્યા તારી અલ્યા આવડી યા
આ વળી યાર તા નહીં ચીકડા વાત કો આવો.
લાકડી કરીને ફોટું ફોડી જાશો મસ્ત પા. એ આ આપણે રહેતું છે, આપણે જ છે હોય.
આપણે લે તમે ચોથી
એટલે મા કાકા નું મહી નાખ્યા રહ્યો.
છોકરા દાદા શું શું
એ એ કાકા હવે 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 છોડો છોડો, મરી જા હે, આયા મરી જા હે બાવ.
છોડ આયા મરી જા હતા કાકો. અલા કુટી જોડ શું ન કરવા
વાલો છે છોકરો, મારા કાકા છોડો. તારે ઓય બોતો તમને ઓય ઓય તો અમે લેતા.
No, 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 no.
કાકા મહી નાખે.
No, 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 no.
તમે લે કે તમે લેટ છો.
અમારે
એ તમે તો એ ફોન અમારે છે.
પોઠે ભેગો હમણાં પાડી ગયો હમણાં ભય હમણાં હમણાં દેખ દેખ.
લે લે પકડ દે. હવે નહીં સડાય છો
એ કાકા હળો કાલે આવશો.
ના.
આ તારી કાકા ને મરી નાખે.
એ તો તો આપણે
એ કાકા ને માર્યા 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 માર્યા. એ મોપતા ભા કળ કરો કે યાસવા જો કે આ ઘર તમારું છે, તમારું છે,
હા હા ઓય અલ્પા
અલા ઓવે માં કાકાનું થડ છે.
તમારું છે, તમારું. હા હા યાસવા જો કે નહીં યાસવા જો? કાકા મહી નાખો, મહી નાખો તમે, મહી નાખો.
ચાલ ના વળી. એ છોકરા એ
કાકાને દબાયા
મુર્ગી
બેસવા જેવા બેસવા જેવા. હા હા હા
કે જોજો પાછું.
વાહ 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 હાસો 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 ભલે લે હાસો
કાકા તમે તોડી હેડો, હું મોય આવું. તોડી હેડો.
લે લે
No, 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 no.
લે તમે કાકા તોડી હેડો.
No, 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 no.
હા તારો.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.